ભુજનલિયા વચ્ચે પાટા પથરાઈ ગયા બાદ છ મહિનાઓ પહેલા વડાપ્રધાન દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારથી ભુજ નલિયા વચ્ચે ટ્રેન દોડાવવા માટે માંગ ઉઠી રહી છે આ વચ્ચે નું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે પશ્ચિમ રેલવે દ્વારા ભુજથી નલિયા અને નલિયાથી ભુજ વચ્ચે પેસેન્જર ટ્રેન દોડાવી ઇલેક્ટ્રિફિકેશ ચેનનું સંપૂર્ણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું ટૂંક સમયમાં ટ્રેન સેવા શરૂ થવાની આશા બંધાઈ છે ભુજથી સવારે નવ કલાક ટ્રેન ઉપડી હતી રસ્તામાં આવતા સુખ પર સણોસરા મોથાળા સહિત તમામ સ્ટેશનનું એ પરીક્ષણ કરવામાં આવ્યું હતું ત્રણ કલાક પછી આ ટ્રેન નલિયા સ્ટેશન પહોંચી હતી જ્યાં પણ જરૂરી ગતિવિધિ ચકાસવામાં આવી હતી નેવુંની ઝડપે આ ટ્રેન દોડશે ભુજ નલિયા વચ્ચે અંતર કાપતા બે કલાક સમય થશે હાલ ભુજ નલિયા ઇલેક્ટ્રીફિકેશનને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે પશ્ચિમ રેલવેના વડી કચેરીના પ્રિન્સિપલ ચીફ ઇલેક્ટ્રિક એન્જિનિયર રંજન શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે રસ્તામાં પરીક્ષણ ત્રણ ત્રણથી ચાર સુધારા જણાયા છે જે બાબતે સૂચના આપી દેવાઈ છે આગામી બે ત્રણ દિવસોમાં રિપોર્ટ તૈયાર કરી સોંપી દેવામાં આવશે મહદઅંશે પરીક્ષણ સફળ રહેતા આગામી ટૂંક સમયમાં ભુજ નલિયા વચ્ચે પેસેન્જર ટ્રેન દોડે તેવી ગતિવિધિ જોવા મળી રહી છે આ તકે અમદાવાદ ડિવિઝનમાંથી રેલવેના વરિષ્ઠ અધિકારી ઉપરાંત નલિયા સ્ટેશનના માસ્તર અમિતકુમાર નીરજ સહિતના હાજર રહ્યા હતા મોટી સંખ્યામાં લોકો પણ નલિયા સ્ટેશનને ટ્રેન જોવા માટે આવી પહોંચ્યા હતા આગામી છવ્વીસમી વડાપ્રધાન ભુજ આવી રહ્યા છે ત્યારે તેઓ દ્વારા ભુજ નલિયા પેસન્જર ટ્રેન ની જાહેરાત કરવામાં આવશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે ભવિષ્ય થી हम लोग का एक केसेस है जो कि भक्व में आने वाला है इसका काम कंप्लीट हो जाए तो वो इलेक्ट्रिसिटी बोर्ड से भी तेरह दस घंटे के बाद वो चालू हो जाए तब लोग पंद्रह बीस मिनट बाद तो गाड़ी वाले साथ इलेक्ट्रिक का काम बहुत अच्छा हुआ है सर आज भूज से नलिया आने में कितना टाइम लगा था अभी तो हम लोग आज से इंस्पेक्शन करते हुए आ रहे हैं आया उन्होंने कई जगह चेक की स्पीड से स्पीड पे आइए तो एक डेट अच्छा लगे और सर ये बड़ी लाइन की होगी या भोज नलिया से एक्सटेंशन होगा ट्रेन का वो नलिया क्या है एक्सटेंशन है उसके बारह गंटी का एक्सटेंशन होगा तो